અહીંયા બેઠેલા જેટલા પણ દીકરીઓના પિતા હોય એને એક વિનંતી છે કે તમારી દીકરીને એટલી બધી તમારાથી દૂર સાસરે ન મોકલતા કે અંતિમ શ્વાસે પાણી પાવા ન પહોંચી શકે. દુનિયા ભલે એમ કહેતા હોય કે દીકરીનું પાણી ન પહોંચે, દીકરીનું પાણી ન પહોંચે, પણ યાદ રાખજો, બાપના જ્યારે છેલ્લા શ્વાસ હોય ને બાપ એમ જ કહેતો હોય કે મારી દીકરીને બોલાવી લ્યો, મારી દીકરીને તેડાવો, મારે એના હાથનું પાણી પીવું, મારે એનું મોઢું જોવું. આવું કહેનારું જો કોઈ પાત્ર હોય ને તો એ બાપ છે. હોય અકર્મી દીકરા અને બોળે બાપનું નામ, એના તો એક જ ભલી દીકરી કે જે રાખે બાપનું નામ, જે રાખે બાપનું નામ. યાદ રાખજો, જ્યારે દીકરી આંગણેથી નારાજ થઈને જાય, ભાણેજું નારાજ થઈને જાય, કોઈ સાધુ સંત ઋષિ મુનિ બ્રાહ્મણ આ નારાજ થઈને ઘરેથી જાય ને, સમજજો એ પડતીના દીના નિશાન છે. ત્યારથી સમજવું કે હવે આપણા પડતીના દિવસો આવી ગયા છે. યાદ રાખજો, ફૂલ જેવી કોમળ હોય છે દીકરી, પણ એક હારેલા બાપની હિંમત હોય છે દીકરી. ક્યારેક અનુભવ કરજો, જીવનની અંદર ગમે એટલો થાક હોય, કામે ધંધેથી થાયકા પાયકા ઘરે ગયા હોય અને નાની 10 વર્ષની દીકરી જ્યારે બાપને એક ગ્લાસ પાણી પાઈ દે ને, એટલે બાપના આખા દિવસનો થાક ઉતારી નાખે. એવું ઘરની અંદર જો કોઈ ઈશ્વરે પાત્ર આપ્યું હોય ને તો એ દેશની દીકરી છે. બાપ ગમે એવો થાયકો પાયકો હોય, પણ બાપ જ્યારે દીકરીનું મોઢું જોઈ લે ને એટલે એના આખા દિવસનો થાક ઉતરી જાય. કારણ આ દુનિયામાં ઈશ્વરે જો સૌથી નિસ્વાર્થ પ્રેમ ઘડ્યો હોય ને તો એ બાપ અને દીકરીનો પ્રેમ છે. મા દીકરાનો પ્રેમ હોય એમાંય ક્યાંક ઊંડે ઊંડે સ્વાર્થ હોય, ભાઈ ભાઈના પ્રેમમાં ઊંડે ઊંડે સ્વાર્થ હોય, પતિ પત્નીના પ્રેમમાં ક્યાંક ઊંડે ઊંડે સ્વાર્થ છુપાયેલો હોય, પણ આ દુનિયાની અંદર ભગવાને જો નિસ્વાર્થ પ્રેમ ઘડ્યો હોય ને તો એ બાપને દીકરીનો પ્રેમ છે. સાતમા પાતાળે પણ એની અંદર કોઈ દિવસ તમને ક્યારેય સ્વાર્થ જોવા નહીં મળે. દીકરીની જ્યારે વિદાય થતી હોય ને, એ બાપ જ્યારે દીકરીને ભેટી પડે ને ત્યારે એ બાપને દીકરી નથી ભેટતા, પણ એક દીકરીનું બાળપણ છે ને એ બાપને ભેટી જતું હોય. ભગવાને મારા તમારા ઘરની અંદર ચાર શક્તિની સ્થાપના કરી. એમાં પહેલી શક્તિ હોય તો એ માના રૂપમાં, બીજી શક્તિ હોય તો એ બેનના રૂપમાં, ત્રીજી શક્તિ કોઈ હોય તો એ પત્નીના રૂપમાં. પણ આ ત્રણ શક્તિનો પ્રેમ જગતના નાથને ઓછો પડ્યો ને એટલે ચોથી શક્તિ ભગવાને દીકરીની સ્થાપના કરી છે. અહીંયા બેઠેલા જેટલા પણ દીકરીઓના પિતા હોય એને એક વિનંતી છે કે તમારી દીકરીને એટલી બધી તમારાથી દૂર સાસરે ન મોકલતા કે અંતિમ શ્વાસે પાણી પાવા ન પહોંચી શકે.
દુનિયા ભલે એમ કહેતા હોય કે દીકરીનું પાણી ન પહોંચે, દીકરીનું પાણી ન પહોંચે, પણ યાદ રાખજો, બાપના જ્યારે છેલ્લા શ્વાસ હોય ને બાપ એમ જ કહેતો હોય કે મારી દીકરીને બોલાવી લ્યો, મારી દીકરીને તેડાવો, મારે એના હાથનું પાણી પીવું, મારે એનું મોઢું જોવું. આવું કહેનારું જો કોઈ પાત્ર હોય ને તો એ બાપ છે. દીકરી એક ખાલી પાણીનો ગ્લાસ બાપને ભરી દે ને બાપના આખા જીવનનો થાક ઉતરી જાય. પેલી શક્તિ ભગવાને બનાવી હોય આપણા ઘરની અંદર તો એ માના રૂપમાં છે. આ દુનિયામાં ગમે એટલા સત્કર્મ કરીએ, ગમે એટલા યજ્ઞ કરીએ, હવન કરીએ, હોમ કરીએ, ગમે એટલા અન્નક્ષેત્ર બનાવીએ, ગમે એટલા સારા કામ કરો, પણ એક વખત આપણી માનું આંસુ આપણા દ્વારા ધરતી ઉપર પડે ને એટલે તમામ પુણ્યનો નાશ થઈ જાય અને પાપનો વધારો થાય. શું કામ? તો કે જે માએ દરિયા જેટલું દૂધ પાયું હોય ને એનો હિસાબ કોઈ દિવસ દીકરાની પાસે ન માગે, દીકરા દૂધનો હિસાબ તું આપી દે. પણ આજે દુઃખ સાથે કહેવું પડે, માને જ્યારે સારા દિવસો હોય ને ડૉક્ટર એમ કહે કે તમે કાલથી મગ ન ખાતા, નહીતર તમારા બાળકને તકલીફ થશે. એ દીકરા હારું થઈને માં મગ છોડી દે અને દીકરો મોટો થઈને માને છોડી દે. આ બહુ મોટું દેશનું દુર્ભાગ્ય કહેવાય. પેલી શક્તિના રૂપમાં ઘરમાં જો કોઈ ભગવાને સ્થાપના કરી હોય ને તો એ માં છે. બીજી શક્તિ કોઈ હોય ને ઘરની અંદર તો એ પત્ની છે. ગંગા મૈયા મેં જબ તક યે પાની રહે, મેરે સજના તેરી જિંદગાની રહે. પતિ જ્યારે પોતાની પત્નીને એમ પૂછે ને કે તારી શું ઈચ્છા છે, માત્ર ને માત્ર પત્ની છે ને એ પ્રેમની ભૂખી હોય. એ તો જેણે પોતાનો પતિ ગુમાવ્યો હોય ને એને ખબર હોય કે પોતાનો આધાર ગુમાવવાનું દુઃખ જીવનમાં કેવું હોય. ત્રીજી શક્તિ ભગવાને બનાવી હોય તો એ બેનના રૂપમાં છે. બેનની જ્યારે વિદાય થતી હોય ને ભાઈ એમ પૂછે ને કે બેન તારે શું જોઈએ છે, ત્યારે બેનનો શું જવાબ હોય ખબર? કે ભાઈ ઊંધા હાથે માંડવા વધાવીને જાઉં છું. શું કામ? કે તારી મિલકતને મારી નજર ન લાગે ને એટલે. કાયદાની દ્રષ્ટિએ જેટલો મિલકત ઉપર તારો અધિકાર છે ને ભાઈ, એટલો મારો પણ અધિકાર છે હો. પણ હું ઊંધા હાથે માંડવા વધાવું જેથી કરીને તારી મિલકતને મારી નજર ન લાગી જાય. પણ ભાઈ તારી પાસે એક વસ્તુની માગણી કરું. કીધું બોલને બેન તારે શું જોઈએ? કીધું ભાઈ બીજું કાંઈ નથી જોતું, હું સાસરવેલમાં જાઉં છું મારા ઘરે. હવે તો આ મારું ઘર નથી, હવે સાચું મારું ઘર ઈ છે. મારા આંગણે જેદી રૂડો પ્રસંગ હોય ને, તારી પાસે રૂપિયા હોય કે ન હોય, પૈસા હોય કે ન હોય, ક્યાંય પણથી તું રૂપિયા ઉછી ઉધારાના કરી મારું મામેરું ભરીને તું મારું ટાણું હાચવી દેજે. ભાઈ હું એ ટાણાની રાહ જોઈને બેઠી હઈશ. અને અહીંયા બેઠેલા જેટલા પણ ભાઈઓ છે એને કરબદ્ધ પ્રાર્થના છે કે બેનના ઘરે જેદી રૂડા અવસર આવે ને ત્યારે તમે એના ટાણા હાચવી દેજો, કારણ કે એ ટાણાની રાહ જોઈને બેન બેઠી હોય, હમણાં મારો ભાઈ આવશે, હમણાં મારો ભાઈ આવશે.
સોના ઝવેરાત આદિ બધા જ મામેરા આવ્યા હોય, બધા જ એને કર્યા, એને ખૂબ દાન આવ્યા હોય, સોનાના હોય, પણ એ તરફ ન જોવે. પણ ભાઈ એક કાંધી ઉપરથી ત્રાંબાનો ત્રાસ લઈ અને મામેરું ભરવા માટે પહોંચી જાય ને એટલે બેન વિચારે કે બસ હવે મારો આખો પ્રસંગ સંભારાઈ ગયો, હવે મારો પ્રસંગ થઈ ગયો ઉજળો, ભલે ત્રાંબાનો ત્રાસ હોય. અને એ ભાઈના દસે દસ આંગળીના ટાચકા ફોડીને બેન ઈશ્વરને એ પ્રાર્થના કરતી હોય કે હે ભગવાન, મારા ભાઈને સદાય સુખી રાખજે. અને ત્રીજું પાત્ર ઘરની અંદર ચોથું હોય તો એ દીકરી છે. દ્યોને આડા હાથ કરે ને એનું નામ છે દીકરી. દીકરીની વિદાય થાય ત્યારે મા પણ એને સલાહ આપતી હોય કે બેટા, બેની તારે માથે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે. હા, રમતી તી તું જે ઘરમાં એ ભીતે ભીતો
રડશે,
એ ભીતે
ભીતો રડશે.
બેનારે રામ કરે સુખ તારું, કોઈ દી નજર્યું ના નજરાય. દીકરી તો પારકી થાપણ કહેવાય,
દીકરી તો પારકી થાપણ કહેવાય.
આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી,
પાણી જેવું પાણી.
હો સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યું ના જાણી,
કોઈ શક્યું ના જાણે.
બેના રે અરે વિદાયની આવશમી વેળા રોકી ના રોકા. દીકરી તો પારકી થાપણ કહેવાય,
દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરીને ગાય દોરે ત્યાં જાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી.
ઓ બેના.